તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે કિસાન ફાર્મ એન્ડ કિસાન મંડપ સર્વિસ, જ્યાં તમને વિશાળ જગ્યા, પછી સાથે સાથે કોઈ પણ પ્રકારનું ડેકોરેશન, મંડપ સર્વિસ, તમામ વસ્તુ એક જ જગ્યામાં. તમારે ક્યાંય બહારથી કોઈને બોલાવવાની કે કાંઈ એવી જરૂર જ નહીં પડે, બધી વસ્તુ અહીંયા જ થઈ જાય. અને જોવું તમે આવી રીતે તો કદાચ તમારા લગ્નમાં આવી રીતે શણગાર્યું હોય તો કેવું લાગે? હા હા હા, જોરદાર. જો, મસ્ત જગ્યા, ટોટલી વસ્તુ. અને આ છે રૂમ બધા, જ્યાં તમને એસીવાળા રૂમ પણ મળશે, પછી તમને સાદા રૂમ પણ મળી જશે. તો મિત્રો, એડવાન્સ બુકિંગ માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.